તો ખેડામાં ડાકોર ખાતેના સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મારામારીની ઘટના સામે આવી છે. આ ઘટનામાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દર્દીના સગાઓએ ડોક્ટર ભાવેશ જનસારીને માર માર્યો હોવાનું સામે આવ્યું છે. પાવાગઢ પગપાળા સંઘમાં જઈ રહેલા પદયાત્રીઓ સાથે બાઇક ચાલકે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત બાદ દર્દીઓને ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ડાકોર હોસ્પિટલ ખાતે ઇજાગ્રસ્ત પદયાત્રીઓ સાથે અકસ્માત સર્જનાર બાઇક ચાલકને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ડોક્ટરે સારવાર આપી હતી. ત્યારે આ સમગ્ર મામલે અકસ્માત સર્જનાર બાઇક ચાલક નશામાં હોવાનો ઇજાગ્રસ્ત લોકોના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. આ આક્ષેપ સાથે બાઇક સવારનું બ્લડ સેમ્પલ લઈ આગળની કાર્યવાહી કરવા ડોક્ટર પર દબાણ કરાતા મામલો બીચક્યો હતો. આ ઘટનાના પગલે ઉશ્કેરાયેલા લોકોએ ડોક્ટરને માર માર્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલે સમગ્ર ફરિયાદના આધારે 3 આરોપીઓની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એટલે એમાં એવું હતું કે જે બે બહેનો ચાલતા જતા હતા પાવાગઢ યાત્રામાં, એમને પાછળથી કોઈ ભાઈએ જે વ્યક્તિએ ટક્કર મારી હતી, એટલે એ લોકોને 108 દ્વારા સારવારમાં લાવ્યા હતા. એમને એ સારવાર બી આપણે ચાલુ કરી દીધેલી હતી, પરંતુ એમને થોડું કંઈક કારણ છે, એમને એવું હતું કે મહિલા ડૉક્ટર કેમ નથી. પછી પ્લસ ઉપરાંત અમારું એ લોકોનું 2 મહિના પહેલાં બી જે લોકો આવ્યા હતા એ થોડી સાથે થોડી માથાકૂટ ઓલરેડી થયેલી હતી અને એની અમે પીઆઈ સાહેબને જાણ કરી હતી. એ વખતે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો હતો, પરંતુ પાછું અમને એવું લાગે છે કે આના અનુસંધાને કાલે એ લોકો અમારી જોડે બહુ માથાકૂટ કરીને અને માર્યો સ્ટાફ સાથે તેમજ બીજા સાથે બહુ ગેરવર્તણૂક કરી અને ખરાબ વર્તન બહુ કરવામાં આવેલું હતું. હા, અમે આ બાબતને અમે અમારે માન્ય કલેક્ટર સાહેબશ્રીને, અધિક નિયામક શ્રી સીડીઓ સાહેબને જાણ કરી દીધેલી છે. ડાકોર પોલીસ સ્ટેશનમાં કાલે આવું થયું ત્યારે અમે પીઆઈ સાહેબને ફોન કરીને જાણ કરતા સાહેબ પીઆઈ સાહેબ તાત્કાલિક આવી ગયા હતા અને એમને અત્યારે જે અમારા હુમલો કરી 3 લોકોને પકડી અને અટક કરીને એફઆઈઆર બી ફાડી દીધેલી છે એમના માટે.